ધર્મ હોય કે ધંધો, ગેરકાયદેસર દબાણ હશે તો તોડી પાડવામાં આવશે. નખત્રાણા તાલુકાના વિભાપર રોહા સુમરી મોસુણા હાઇવે પર પાણીના વહેણની આસપાસ થયેલા કાચા પાકા દબાણો દૂર કરાયા. અંદાજિત 70 લાખ 11,700 ચોરસ મીટર જમીન દબાણ મુક્ત કરાઈ. કચ્છ જિલ્લામાં ઠેર ઠેર જમીન દબાણો થયા છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં સરકારી પડતર ગૌચર જમીનો ખૂબ મોટા પાયે દબાણ કરાઈ છે. તેમાં પણ હાઇવે પર ગેરકાયદેસર સરકારી જમીનનો દબાણ કરી ક્યાંક પાકા બાંધકામો કરવામાં આવ્યા છે તો ક્યાંક ગેરકાયદેસર ધર્મસ્થાનો ઊભા થઈ ગયા છે. આ તમામ ગેરકાયદેસરના દબાણો દૂર કરવા સરકારે નિર્ણય લીધા બાદ કચ્છમાં પણ તંત્ર દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી ખૂબ મોટા પાયે હાથ ધરાઈ છે. ભુજ તાલુકાની આસપાસ નખત્રાણા તાલુકાના દેશલપર નલિયા હાઈવેને અડીને કરવામાં આવેલ ગેરકાયદેસરના દબાણો દૂર કરવા માટે નખત્રાણા તાલુકા મામલતદાર, મદદનીશ કલેક્ટર વગેરેના માર્ગદર્શન અને હાજરી વચ્ચે પોલીસ કાફલા સાથે તંત્ર ત્રાટક્યું હતું અને વિભાપર રોહા સુમરી નજીક ગેરકાયદેસર જમીન દબાણ કરી તેના પર પાકા બાંધકામ કરી હોટેલો શરૂ કરાઈ હતી. એ દબાણ દૂર કરવા માટે પ્રથમ નોટિસ અપાયા બાદ આ દબાણો તોડી પડાયા હતા. તેમજ નખત્રાણાના મોસુણા રોડ ઉપર ઊભો કરાયેલ એક ગેરકાયદેસરનું ધાર્મિક દબાણ પણ તોડી પડાયું હતું. નખત્રાણા પ્રાંત અધિકારી સુરજ સુથાર, નખત્રાણા મામલતદાર એ.એન. શર્મા સહિત અધિકારીઓની હાજરીમાં આ દબાણો દૂર કરાયા હતા. આ દબાણો દૂર કરવા માટે નખત્રાણા વિભાગ નાયબ પોલીસ અધિક્ષક BB Bhagora, police inspector A.M. Makwana police team સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ દબાણો દૂર કરવામાં આવતા 11,700 ચોરસ મીટર સરકારી જમીન, જેની જંત્રી મુજબની કિંમત 70,20,000 જેવી થવા જાય છે, એ જમીન મુક્ત કરાવાઈ હતી. કચ્છ જિલ્લામાં ગેરકાયદેસર થયેલા તમામ દબાણ દૂર કરવા તંત્ર સજ્જ છે અને આગામી દિવસોમાં જિલ્લામાં જ્યાં જ્યાં પણ આવા દબાણો છે એ તમામ દબાણો કરવા તંત્ર દ્વારા કમર કસાઈ છે. પછી ભલે કોઈ પણ ધાર્મિકતાને આગળ કરી દબાણો થયા હશે તો પણ તેને દૂર કરી દેવામાં આવશે. Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.